અંજારના ચાંદ્રાણી ગામે રહેતા રબારી યુવાન ઉપર છરીને ધોકા વડે હુમલો કરી લૂંટ કરનાર આ ચાર આરોપીને અંજાર પોલીસે પકડી પાડી બરાબરની શરાભરા કરી.
મેઘપર બોરીચી, તાલુકો અંજાર ખાતે રાત્રિના હાઈવે ઉપર કરેલ લૂંટના ગુના કામેના ચાર આરોપીઓને મુદ્દામાલ સાથે અંજાર પોલીસે ઝડપ્યા. પોલીસ દ્વારા મળતી માહિતી મુજબ, અંજારના મેઘપર બોરીચી પુલ પાસે ગત તારીખ 18/1ના રાત્રે પરત ફરી રહેલા ત્રણ યુવાનો પર જીવલેણ હુમલો કરી લૂંટ ચલાવવામાં આવી હતી. ચાંદ્રાણીના સક્તાભાઈ રબારી અને તેમના ભાઈઓ પર ખુશાલ બાવાજી, દેવાંગ અને બે અજાણ્યા ઈસમોએ છરી અને ધોકા વડે હુમલો કર્યો હતો. હુમલાખોરોએ યુવાનોને ગંભીર ઇજાઓ પહોંચાડી તેમનો મોબાઈલ અને બાઇક લૂંટીને ફરાર થઈ ગયા હતા. પોલીસે આ મામલે લૂંટ અને હુમલાનો ગુનો નોંધી આરોપીઓને પકડવા તજવીજ હાથ ધરી હતી. જે અન્વયે લૂંટના ગુના કામેના ચાર આરોપીઓ ખુશાલ રમેશગર ગોસ્વામી, દેવાંગ દિલીપભાઈ ચાવડા, કિશોર ઉર્ફે રામ નાનુગર બાવા અને ધર્મેશ ઉર્ફે ધમો ડાયાભાઈ પરમારને લૂંટમાં ગયેલ મુદ્દામાલ સાથે પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વધુમાં પોલીસે જણાવ્યું કે પકડાયેલ ચારેય આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. આ કામગીરીમાં અંજાર પીઆઈ AR Gohil, PSI RP Jadeja તથા અંજાર પોલીસ સ્ટાફના માણસો સાથે રહ્યા હતા.